નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ જે ગણેશ નર્સરીમાં. એ આપણે મોટા ભાઈનું આપણે પૂરેપૂરું એડ્રેસ લઈ અને એમના ગામનું નામ જાણશું, એમનો મોબાઈલ નંબર જાણશું અને શેના શેના રોપા એ તૈયાર કરે છે પૂરી માહિતી લઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જે ખેડૂત ભાઈઓ અમારી ચેનલમાં નવા આવ્યા હોય એ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી નવી નવી આવી નવી રોજ રોજ નવી માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો તમારું નામ બતાવો પહેલાં.
રણછોડભાઈ મંજીભાઈ ધોરિયા.
હા.
ગામ પાળિયાદ.
હા હા.
ગણેશ નર્સરી.
ગણેશ નર્સરી.
ભદ્રાવડી રોડ.
તમારો મોબાઈલ નંબર લે આપજો.
99134 15877.
હા. તો આવડો આ ભદ્રાવડી રોડ લાગે, પાળિયાદથી ભદ્રાવડી.
ભદ્રાવડી 3 કિલોમીટર થાય.
તમારે એમાં વસાળે પાળિયાદથી આવો એટલે 3 કિલોમીટર.
પાળિયાદથી 3 કિલોમીટર થાય ને ભદ્રાવડીથી 3 કિલોમીટર.
ભદ્રાવડીથી નહીં ત્રણ થાય, બે બાજુથી ત્રણ ત્રણ થાય.
3 કિલોમીટર.
જે કોઈ ખેડૂત ભાઈઓને રોપા શાકભાજીના અને ફૂલ છોડના ને એવા રોપ ઉજેરે છે તો આપણે લેવા હોય એ આપણે કોન્ટેક્ટ નંબર ફોન કરી શકે.
અને પાળિયાદ તે ગણેશ એગ્રો કરીને દુકાન છે, ત્યાં આમ કોન્ટેક્ટ કરે તોય મળી રહે, બરોબર.
પાળિયાદમાં ગણેશ એગ્રો કરીને તમારી દુકાન છે, ત્યાં ભાઈ કોન્ટેક્ટ કરે તોય પણ થઈ શકે છે. તો તમારી પાસે અત્યારે હાજરમાં કયા કયા રોપા છે દેખાડો.
હાજરમાં તો અમારી પાસે અત્યારે આ ગુલાબ છે અને આ ચંપા છે, નાળિયેરી છે, પછી આ બે મુખી રુદ્રાક્ષ છે, પછી આ રક્તચંદન છે, આસોપાલેવ છે.
હા હા રક્ત ચંદન છે,
બાકી બધો માલ ખાલી થઈ ગયો.
અત્યારે તો મોટા ભાગનો માલ ખાલી થઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, તો એ થોડા થોડા રોપા છે પણ મોટા ભાગના રોપા ખાલી થઈ ગયા છે. અહીંયા લીંબુડી છે, આગળ આપણે તમને શાકભાજીના રોપા બનાવશું તો વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો.
બધું ખાલી થઈ. એ મરચીનો છે.
આ મરચીના રોપા છે.
પેલા રહ્યા ને એ સિંદૂરના છે, એક ડીશ રહી ને આ સિંદૂરના રોપા છે.
આ સિંદૂરની છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એમાં એ નાની પ્લેટ રહી એમાં સિંદૂરના રોપા છે. અને આ મરચીમાં કયા નંબરની મરચી છે?
અર્ક કરીને છે.
અર્ક કરીને છે. અને ઓલી બાજુ રહી આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ શેઠ ઓનર બતાવે છે કે આ નિશા કરીને આવે છે મરચી.
એ નિશા. શુભ લાભનું.
શુભ લાભનું, શુભ લાભ કંપની નિશા કરીને આવે છે, એનું રોપ છે. તો આગળ આપણે બતાવશું આ રોપ શેનો છે મોટો?
એ છે ગિરનાર 11, એ શુભ લાભનું છે, ગોલર મરચું છે.
ગોલર મરચું ટૂંકમાં. શુભ લાભ ગિરનાર.
ગિરનાર 11.
ગિરનાર 11. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. હવે આપણે આગળ તમે વિડીયોમાં બન્યા રહીજો, આગળ આપણે ટમેટીનો અને રીંગણીનો રોપ બતાવશું.
ટમેટીનો છે, સુવર્ણલક્ષ્મી છે, આ શુભ લાભનો જ છે.
હા હા. અને આ રોપ અત્યારે કેટલા દિવસનો થઈ ગયો?
મારો થયો અત્યારે 1.5 મહિનાનો થયો.
તો તમે મોટા ભાઈ, આ તમારે રોપનું માર્કેટિંગ આમ એક રોપાની કિંમત કયો તો કેટલા રૂપિયાની કિંમતમાં થાય?
એકને 30 પૈસાથી ને એકને 70 પૈસા.
એકને 30 પૈસાથી ને એકને 70 પૈસા.
એકને 70 પૈસા.
અને મરચીમાં?
મરચીમાં તે જેવો બીનો ભાવ હોય ને એ પ્રમાણે એકને 70થી ને એકને 30 પૈસા.
મરચીમાં એ
ટૂંકમાં દોઢની બે ની અંદરનો ગાળો હોય.
દોઢથી ને બે ની અંદરનો તો આ બાજુ તમે બતાવો, એ બાજુ શેનો રોપ છે?
ગાળો હોય.
આ બાજુ
રીંગણીનો છે.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ બાજુ રીંગણીનો રોપ છે. આ કયું રીંગણું કહેવાય?
ઝુમખડું છે.
ઝુમખડી કરીને રીંગણી છે.
ઝુમખડી છે.
આનો શું ભાવ હશે તમારે?
એના તે એકને 20 પૈસા, 30 પૈસા, રૂપિયો.
1 રૂપિયાથી માંડીને 1.5 રૂપિયા સુધીના ભાવ છે.
સુધીના ભાવ.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આગળ આગળ સુધી ટમેટી અને રીંગણી અને મરચી હોતન છે. આગળ ઓલા પણ શેનો રોપ છે?
એ બધો રીંગણીનો જ છે.
એ બધું રીંગણીનો છે. આગળ આપણે ચાલતા ચાલતા વાત કરશું, તો વિડીયોમાં બન્યા રહીજો.
આ બધો ખાલી થઈ ગયો, ઉંબળી લીધેલો છે. આમાંથી આ બધો લઈ લીધેલો છે. આ કોક કોક ઝીણો ઝીણો પીડ્યો મૂક્યો હોય ને, એ બધો મોટો થયો છે.
ટૂંકમાં જ્યારે વાવણી માણાને સોંપવાનું ટાણું હોય ત્યારે રોપ આમાં બધો ભરસક હોય, અને એકદમ સારી ક્વોલિટીનો.
સમય હોય બધો તૈયાર હોય હા, સારી ક્વોલિટીનો હોય.
અત્યારે તો અમારે જો અમે થોડાક લેટ પડ્યા છે એટલે રોપ મોટા ભાગનો ખલાસ થઈ ગયો છે.
ખલાસ થઈ ગયો છે.
પણ જે કોઈ ભાઈઓને રોપ સિઝનમાં સોંપવો હોય અને સારી ક્વોલિટીનો લેવો હોય એ
આ ઉનાળામાં મળી રહે.
હા.
તાણે પછી રોપમાંનો પેલા સોંપતા હોય ને તો અહીંથી રીંગણીનો ધતો આર્યો ને, સિંગ કરીને એ બધો રીંગણીનો રોપ હતો સોળેમાં બધી ખાલી થાય એટલે હવે નાખી.
આ બધો રીંગણીનો આ રીંગણીનો રોપ ને બધો પૂરો થાય એટલે બીજો અલગ અલગ વાવેતર કરી દીધું.
અલગ વાવેતર કરી નાખી.
તમે આ જોઈ શકો છો, આ બધો રીંગણીનો રોપ છે જે કાંઈ અત્યારે એમની પાસે
આ બધો પીળો મૂકેલો હોય ને એ છે.
આ કયો વેરાયટી કહેવાય?
આમાં ચોકલેટી મારુતિનું છે. મારુતિ કંપનીનું.
ચોકલેટ રીંગણું થાય એ.
હા, મારુતિ કંપની.
મારુતિ કંપનીનું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ બધો રીંગણીનો રોપ છે. મોટા ભાગનો તો એમને વેચાઈ ગયો છે, માર્કેટિંગ થઈ ગયું છે. કારણ કે અત્યારે તો જો કે કોક કોક ખેડૂત મિત્રો વાહેથી પાહું જે વાવેતર કરતા હોય એને જ બાકી હોય.
કોક કોક ખેડૂત આવે એ કોક કોક આવે,
બાકી મોટા ભાગનો તો બધા વાવેતર કરી દીધું તો તમારો મોબાઈલ નંબર એક વખત ફરી વખત આપી દો, કોઈ ખેડૂત મિત્રોને લેવો હોય અને ફોન કરે તો નંબર દઈજો.
હોય. 99134 15877.
99834 15877 એ એમનો મોબાઈલ નંબર છે. અને જે કોઈ ભાઈઓને સિઝનમાં કે અથવા ઉનાળે રોપ લેવો હોય તો કોન્ટેક કરી અને આવી શકે છે. તો આવા નવા અમારા વિડીયો ફરી વખત જોવા અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને જો કોઈ અમારા વિડીયોમાં તમને ખામી લાગે તો કોમેન્ટ પણ કરજો. ફરી વખત આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.